રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકામાં આવેલ પંદરસોની વસ્તી ધરાવતું પ્રેમગઢ ગામ ગામને આજે અખાત્રીજના દિવસે સો વર્ષ પૂર્ણ થતા ગામમાં શતાબ્દી મહોત્સવ નિમિત્તે ભાગવત સપ્તાહનું આયોજન ધામધૂમથી કરવામાં આવ્યું.
અમારા ગામના સરપંચ છે તે સીએની પદવી ધારણ કરે છે. જ્યારે અમુક ગામમાં તમે જોશો તો સરપંચો જ્યાં જ્યાં પ્રમાણમાં અંગૂઠા છાપને અભણ હોય છે. અમારા ગામનો વિકાસ ખૂબ જ થયેલ છે. ગામનો સહકાર અને સરપંચના માર્ગદર્શન નીચે ગામ સંપૂર્ણ આજની તારીખમાં જોઈએ તો સંપૂર્ણ વિકાસ છે. તમે જોશો તો બાલવાટિકા, તો બાલવાટિકામાં બાળકો માટેની બધી સુવિધાઓ છે. એ ઉપરાંત આ તમે રોડ ઉપર જોશો તો રોડ ઉપર ફૂટપાથ ઉપર એવું જોવા મળશે કે જ્યારે સિટીમાં ચોપાટીમાં જેવી સગવડતા હોય એવી છે. અમારા ગામમાં બે સમાજની વાડી છે. ગામમાં જોશો તો ગામમાં ક્યાંય તમને કચરો કે ઉકરડો ક્યાંય જોવા નહીં મળે. ગામને સંપૂર્ણ સહકારથી સફાઈ દરરોજ સવારમાં કરવામાં આવે છે ગામની. એ ઉપરાંત પ્રાથમિક શાળાથી હાઈસ્કૂલ સુધીની સંપૂર્ણ સુવિધાઓ છે. હાઈસ્કૂલમાં આવતા વિદ્યાર્થીઓ જે ગામના અને બહાર ગામના જે વિદ્યાર્થીઓ છે તેમને બોલપેનથી માંડી યુનિફોર્મ, બેગ, બધું જ પુસ્તકો વગેરે ફ્રીમાં આપવામાં આવે છે. એ ઉપરાંત એમને આવવા જવાના વાહનનો પણ સગવડતા ફ્રીમાં કરી આપવામાં આવેલ છે. દર વર્ષે અમારા ગામમાં જેટલી ગામની વસ્તી છે એટલા વૃક્ષનું વાવેતર કરવાનું છેલ્લા બે વર્ષથી ચાલુ કરેલ છે. તે પણ વૃક્ષો અત્યારે જોઈએ તો બે વર્ષ પહેલાંના જે વાવેલા છે તે સંપૂર્ણ ઊંચા મોટા થઈ ગયેલા છે, તે પણ જોવા મળે છે. આજે અમારું ગામ સંપૂર્ણ વિકસિત છે અને કોઈ પણ જાતની સુવિધા ન હોય એવું બનતું નથી.
હું વિરલ અરવિંદભાઈ ઠોડિયા, મારું ગામ પ્રેમગઢ, એ ગામનો હું સમરસ સરપંચ છું. હાલ આજના અખાત્રીજના દિવસે અમારા ગામના સો વર્ષ પૂર્ણ થયા છે. સો વર્ષ પૂર્ણ થયાના ભાગરૂપે અમે મહોત્સવ ઉજવીએ છીએ, શતાબ્દી મહોત્સવ. એમાં ભાગવત કથાનું આયોજન કરેલ છે. અમારા ગામ ઓગણીસો ચોવીસમાં સ્થપાયેલ ત્યારથી લઈ અમારા ગામમાં સંપ, એકતા અને સમૃદ્ધિ, સંગઠન એવું અમારા ગામનું વાતાવરણ છે. ઓગણીસો સડસઠમાં અમારા ગામમાં હાઈસ્કૂલ આવી ત્યારથી અમારા ગામના શિક્ષણનો પાયો બહુ મજબૂત થયેલો છે અને ગાંધીનગર અને દિલ્હી સુધી અમારા ગામના લોકો નોકરી કરે છે, બહુ નોકરિયાત છે. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, ડૉક્ટર સુધીના અમારા ગામમાં આ જ ગામની શાળામાં ભણી અને આગળ વધ્યા છે. હાલમાં અમારા ગામની સુવિધા જોઈએ તો એકો એક શેરી સીસીટીવી કેમેરાથી સજ્જ, ચોપન સીસીટીવી કેમેરા, ગામમાં ગૌશાળા, બે સમાજવાળી અને સ્વચ્છતાની બહુ નમૂનેદાર વસ્તુ છે. અમારા ગામમાં શેરીએ એકેય શેરીમાં ઉકરડા નથી, ઓગણીસો પિચોતેરથી નથી.